આજે પૂર્વ કચ્છ પીજીવીસીએલ વર્તુળ કચેરી હેઠળના રાપર સબ ડિવિઝન કચેરી ખાતે પીજીવીસીએલના એમડી પ્રીતિબેન શર્માની સૂચનાથી અધિક્ષક ઇજનેર ચૌધરી તથા ભચાઉ કાર્યપાલક ઇજનેર એસ આર ઠક્કરના માર્ગદર્શન હેઠળ રાપર પીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર એ બી પ્રજાપતિના વડપણ હેઠળ રાપર કચેરીના તમામ સ્ટાફ દ્વારા એક પેડ મા કે નામ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તમામ કર્મચારીઓએ એક વૃક્ષ ઉછેરની જવાબદારી સાથે વૃક્ષારોપણ કર્યું હતું. આજના સમયમાં ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે, ત્યારે દરેક વ્યક્તિએ વૃક્ષનું વાવેતર કરવું જરૂરી છે, જેના લીધે ગ્લોબલ વોર્મિંગ ઓછું થાય અને વાતાવરણમાં શુદ્ધતા આવે એવી આજે તમામ કર્મચારીઓ એવી આજે તમામ કર્મચારીઓએ શપથ સાથે વૃક્ષારોપણ કર્યું હતું. આજે યોજાયેલા કાર્યક્રમમાં નાયબ કાર્યપાલક ઇજનેર એ બી પ્રજાપતિ, શીતલબેન પ્રજાપતિ, મોહનભાઈ ગોહિલ, એપી રામવત, એ બી ચૌહાણ, PI Patel, R S Gusai, R K Pandya, Hirabhai Parmar, કે આર દામા, વાય એસ આસોડિયા, બીડી ભાભોર, ડીવી દામા, રામજીભાઈ પિરાણા, નશાભાઈ દૈયા, વાલજી વાવિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પીજીવીસીએલ વડી કચેરીના માનનીય એમડી સાહેબ શ્રી પ્રીતિ મેડમ શર્મા સાહેબની સૂચના મુજબ તથા અંજાર વર્તુળ કચેરી કચેરીના વિશેષ મુખ્ય ઇજનેર શ્રી ચૌધરી સાહેબના માર્ગદર્શનથી રાપર પીજીવીસીએલ કચેરી ખાતે દરેક સ્ટાફ એક વૃક્ષ ઉછેર ઉછેર છે એ નિમિત્તે અત્રેની કચેરી દ્વારા અહીંયા વૃક્ષારોપણનો પ્રોગ્રામ આયોજિત કરેલ છે, જેમાં દરેક સ્ટાફે ભાગ લઈ પોતાનું એક ઝાડ ઉછેર છે, વાવે છે અને ભવિષ્યમાં તેનું માવજત કરશે.